Audio Jungle. Audio Jungle.
Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર તાલુકા પંચાયતના કોંગ્રેસના સદસ્ય મુકેશભાઈ મકવાણા તથા પિત્તલપુર PGVCL સબ સેન્ટરના ડેપ્યુટી એન્જિનિયર પીવી પંચાલનો એક બોલાચાલીનો વિડીયો વાયરલ થયો છે. સાથે જે ખેડૂતોના નિવેદનો છે તે પણ સામે આવ્યા છે. શું છે આ બાબતે વિગત? તો તળાજા તાલુકાનું પિથલપુર ગામે આવેલ સબ સેન્ટર, જેમાં છ એગ્રીકલ્ચર ફીડર અને ત્રણ જ્યોતિર્ગ્રામ ફીડર આવે છે, જેમાંનું ઝાંઝમેર એગ્રીકલ્ચર ફીડર બંધ કરી દેવામાં આવ્યું, જેને લઈને તળાજા તાલુકા પંચાયતના કોંગ્રેસના સદસ્ય મુકેશભાઈ મકવાણા અને પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર પીવી પંચાલ સાથે સંપર્ક થતાં બોલાચાલીનો ઓડિયો વાયરલ થયો છે.
હેલો.
નમસ્કાર પંચાલ સાહેબ,
હાજી નમસ્તે.
મુકેશભાઈ બોલો જાનમેરથી.
હાજી બોલો બોલો.
એ અમારા વિસ્તારમાં અત્યારે કંઈક પાંચેક કલાક છ કલાકની હેલ્થ લીધી છે સાહેબે,
હા બરાબર.
તો જાણકારી વગર યાર કેમ અમારે પોહાણ કરવું ખેડૂતોએ? હવે
હવે એમાં એવું છે મુકેશભાઈ કે બરાબર.
જે હોય એ સાંભળો. પેલા તો હું નામ મકવાણાભાઈ છે ગોરધનભાઈ, એમને આ હેલ્થી લીધેલી છે, સીધા આવીને કામ ચાલુ કરી દીધું.
હા
સાંભળો, હવે કાલે અમને કેવું હોય, સવારે સાંજે અમે નક્કી કરીએ કે ભાઈ કાલે હવે મંગળવાર છે તો લાઇટ તો કઈ કાપનું તો કઈ જાહેરાત નથી, એટલે અમે દાળિયા કર્યા હોય પાણી વાળવા માટે, એટલે એ અત્યારે મજૂર ત્યાં આવી જાય ને અમારી પાસે ફરજિયાત દાડી લે ત્રણસો રૂપિયા.
બરાબર. હમ હમ
તો હવે શું કરવાનું એ મને કયો.
હમ હવે પેલી વસ્તુ કે જે કામ માટે બંધ કરાઈ છે ને એ કનેક્શન રહ્યું ને લગભગ અઢી મહિનાથી બંધ છે.
હમ હા, પણ સાંભળો સાંભળો સાંભળો, ઈ એક કનેક્શન બંધ હોવાના કારણે બીજા કેટલા લોકોને હેરાન થવાનું?
હવે એ હવે ધારો કે આ કનેક્શન તમારું હોય ને બંધ હોય, તમારે તમારું કનેક્શન ચાલુ કરી દેવું પડે કે ના કરી દેવું પડે?
હા, તો તમારે છે ને તમારે ટાઈમે આ ટાઈમ નો લેવાનો હોય અને લ્યો એનો એમને કઈ.
સાંભળો હવે હવે સાંભળી લો, આ ટાઈમ ને ઓલો ટાઈમ એવું ના હોય.
એ સાહેબ, એ એ સાહેબ એ સાહેબ મારી વાત,
કોન્ટ્રાક્ટરને કામ કરવાનું એટલે કોન્ટ્રાક્ટરની ગેંગ જે સમય આવે ને એ પ્રમાણે કરાવવાનું હોય.
એ સાહેબ હું ત્રણ ગામનો પ્રતિનિધિ છું, મારી વાત તમે સાંભળો,
આ તમે ભલે રહ્યા પણ એ તમારા જેવા ખેડૂતનું જ કામ છે, કોઈ કારણ વિનાની બંધ નથી કરાઈ.
મારી વાત તમે મારી વાત તમે સાંભળો. તમે કામ કરાવો હું ના નથી પાડતો, પણ તમે જાણ તો કરો.
હા હા પણ ખેતીવાડી ફીડરમાં જાણ ના કરવાની હોય. તમારું ઇન્ડસ્ટ્રીયલ ફીડર હોય ને, ઇન્ડસ્ટ્રીયલ ફીડર અને એચટી કનેક્શન હોય ને તો અમારે જાણ કરવાની હોય કે ભાઈ કાલે ચાર કલાક બંધ રહેશે.
કેમ ન કરવાની હોય? એમની ખેતી ખેતી એક ધંધો નથી સાહેબ?
એ તમે પૂછી લ્યો ઉપર કે ભાઈ ખેતીવાડી ફીડર ધારો કે કોઈ કારણોસર ધારો કે પોલ નમી ગયો અથવા એક્સિડન્ટ થાય એવું લોકેશન ખ્યાલ આવ્યો તો એ કરવા માટે આપણે ફીડર જયારે બંધ કરવો પડે ને એટલે કોઈ એડવાન્સમાં જાણ ના કરવાની હોય.
એમની એમ નહીં એમ નહીં એમ નહીં ખેતી એમની ખેતી ખેતી એક ધંધો નથી, રોજગારી નથી?
હા પણ એ તો ખેતીવાડીમાં જે પાવર મળે છે ને એના ક્રાઇટેરિયા મુજબ ત્યાં મળે છે. આપણે ઇન્ડસ્ટ્રીયલ ની અંદર ધારો કે આપણે અગિયાર રૂપિયા યુનિટ વાપરીએ છીએ અને અહીંયા આપણે પચાસ પૈસા છે.
એમ નહીં એમ નહીં અમારા અમારા એમ નહીં અમારા સમયમાં તમને અમે ખેડૂતોનું મેન્ટેનન્સ કરવાની ના નથી પાડતા, પણ અમારા સમયમાં જ તમને મેન્ટેનન્સ હોય છે.
હા, ના, એટલે સમય એટલે રાત્રે તો થાય નહીં.
તો પણ હું તમને એમ કહું, એના માટે પાવર કાપ રાખો ને.
અરે એવી રીતે એજી ની અંદર પાવર કટ તો જ્યારે આવી રીતે કામ કરવાનું હોય ને, આજે ધારો કે ટ્રાન્સફોર્મર બળી ગયું, આજે ધારો કે તમારું ટ્રાન્સફોર્મર બળી ગયું, તમારે બદલાવા બંધ કરવું પડે કે ના કરવું પડે?
પણ સાહેબ મારી વાત તમે સમજો, અમને તમે આ રીતે રમાડો નહીં. અમને બધી અમને બધી ખબર પડે.
ના ના, એવી વાત કરતા જ નહીં. તમને જે ખબર પડતી હોય ભલે પડતી, હું એમ કહું છું કે આજે તમારું ટ્રાન્સફોર્મર બળી ગયું તો બદલાવા માટે પીરિયડ બંધ કરવો પડે કે નહીં?
સાહેબ, મારો ફોન રેકોર્ડિંગ થાય છે, વાયરલ થઈ જાય હો.
હા, ભલે ને થતું, તો એમાં કાંઈ વાંધો નહીં, તમે સમજી જાવ તો સારું કે ભાઈ એ ફીડર ઉપર મેનમાં કામ છે એટલે ફીડર બંધ કરાયું છે, જેવું એ કામ થઈ જશે એટલે આપણે ચાલુ કરાવી દેશું.
એમ નહીં, પણ બધા ખેડૂતોનું બંધ છે.
હા, તો મેનમાં હોય એટલે બધું જ બંધ હોય ને, આખો ફીડર બંધ કર્યો હોય તો બંધ ના રહે?
પણ સાહેબ તો જાણ કરો ખેડૂતોને, અમે અમે કામ કરાવવા ના નથી પાડતા, તમે ખેડૂતોને જાણ કરો પ્લીઝ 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 પ્લીઝ.
તો લાઈન એમ નહીં. અરે હું તમને હજી કહું છું કે ખેતીવાડી ફીડરની અંદર એવી રીતે જાણ કરવાની આવતી નથી.
તમે એક તમે એક અધિકારી છો, તમે એક અધિકારી છો, તમે પ્લીઝ મહેરબાની કરીને તમને વિનંતી કરી જાણ કરો.
તમને હું સ્પષ્ટતા કરી દઉં છું મુકેશભાઈ કે ખેતીવાડી ફીડરમાં આવી કોઈ જાણ કરવાનો નિયમ નથી.
અરે નિયમમાં ન ચાલો સાહેબ, માનવતામાં હાલો.
હા, એટલે આજે તમારા માનવતા લીધે જ ઓલાના અઢી મહિનાથી કનેક્શન બંધ હતું ને, આપણે ચાલુ કરાવીએ છીએ.
પણ અમે એ ખેડૂતને સપોર્ટમાં છીએ, અમે કહીએ એનું કરવું જોઈએ, પણ જાણ કરતા શીખી જવું જોઈએ, જાણ કરતા.
હા, તો પછી તો બંધ ના ના, એ તમને હજી કહું છું કે ખેતીવાડી ફીડરની અંદર જાણ કરવાનો કોઈ ક્રાઇટેરિયા નથી.
એ સાહેબ તો બીજા પચાસનું બંધ રહે એનું શું કરવાનું?
એ તો કામ હોય તો બંધ રહે, એ તો પછી આપશે પાવર.
દાડી તમે ચૂકવી દેશો?
ધારો કે આઠ કલાક પાવર તમારો પૂરો કરી દેશે.
તમે મજૂરની દાડી ચૂકવી દેશો? રોજગારી મજૂર આવે નહીં.
એ તો જો એ તો એવી રીતે ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન ને ખેતીવાડીમાં તો આગું મુકેશભાઈ, તમે એમ કહો કેમ બંધ કર્યું, ધારો કે થાંભલો પડી ગયો હોત.
અરે સાહેબ નહીં નહીં, હવે અમે તમને કહીએ છીએ કે તમારે કોઈ પણ કામ કરવું તો મને જાણ કરવી પડશે.
ના ના ના, એવી રીતે શક્ય નથી.
કેમ તમે તમારી પોતાની હવાથી કહો છો આ બધું?
તમે કયો એ પ્રમાણે કાયદા ના હાલે, તમે કયો એ પ્રમાણે નિયમ ના બને.
તમે આ પોતાની તમારા ઘરના નિયમથી કહો છો કે આ
ના ના ના, તો તમે પૂછી લો, તમે જ્યાં ઉપર ડિવિઝન સર્કલમાં જ્યાં વાત કરવી હોય કરી લો.
મારે કોને પૂછવાનું? તમે સાહેબ છો, સાહેબ તમે છો, કોને પૂછવાનું?
તમારે જેને પૂછવું એને, તમને યોગ્ય લાગે એને પૂછો.
અરે કોને પૂછવાનું? પણ PGVCL માં
તમારે જેને પૂછવું એનું હું તમને કહું છું.
જેને જેનો
બાકી બીજી ખોટી માથાકૂટ કરવાની નહીં મુકેશભાઈ, બરાબર?
અરે તમે માથાકૂટ કરો છો, હું નહીં કરતો.
હા બસ, તો તમારે જે યોગ્ય લાગે તમે રીતે છૂટા છો, તમે ગ્રાહક તરીકે છૂટા છો, બીજી કોઈ માત ના, એ એમાં જાણ નહીં, એજી ફીડરમાં જાણ કરવાની આવે નહીં.
અમે તમને એમ કહીએ છીએ કે જાણ કરો, તમે સાહેબ છો, અમે આવું અમે તમને લખીને આપો, અમને
હા હા, એજી ફીડરમાં કોઈ ગ્રાહકોને જાણ કરવાની આવતી નથી.
આવું લખીને આપશો?
ટ્રાન્સફોર્મર
આવું લખીને આપશો કે
બદલાવાનું હોય તો શું બધા ગ્રાહકોને જાણ કરવા જઈએ? હે હા હા, તમે આપજો ને કે ભાઈ અમારું ઝાંઝમેર ખેતીવાડી ફીડર કોઈ જાણ કર્યા વિના બંધ કરી દીધું છે, તેનો જવાબ આપો, તમે જવાબ આપી દેશું.
આવું લખીને આવું લખીને આપશો કે હમ શું એમની જવાબ અમને અત્યારે આપો, એમ શું જવાબ આપો છો?
હો, અરે કહું તો છું કે મેન લાઈનમાં કામ થાય છે એટલે બંધ કરાયું છે, કામ પતી જશે એટલે ચાલુ થઈ જશે.
પણ પાંચ પાંચ કલાક બંધ રહી તો ખેડૂતો શું કરે એમ?
હા, એટલે કામ જેટલા કલાકનું એટલા કલાક બંધ રહેશે, પછી ચાલુ થઈ જશે. તમે એકની એક વાત પૂછપૂછ કરશો તો મતલબ વિનાનું છે.
એમની પણ આવી થોડી તમારી દાદાગીરી હાલે એમ તો.
પણ અરે એટલે કારણ વિનાનું બંધ કર્યું છે, તમે સાઈડ જોતા હો કે કામ ચાલે છે કે નથી ચાલતું.
અરે કામનો સવાલ નથી, પણ જાણ કરો ને એમ.
હા, તો વાત મૂકી દો, તો વાત મૂકી દો, ખોટી કચકચ ના કરો તમે, બરાબર?
તમે તો બહુ તમારા
બાકી તમે તમારી રીતે ગ્રાહક રીતે છૂટા છો. મેં તમને અધિકારી તરીકે સાચો જવાબ આપ્યો છે, હવે તમારી ફરજમાં આવે એમ તમે કરો.
કાંઈ વાંધો નહીં.
ફરજમાં પંચાલ સાહેબ, હવે તમે કીધું ને કે ભાઈ નું અઢી મહિનાથી બંધ હતું એમ, તો હવે હું એ જાણવા માંગુ છું કે એનું અઢી મહિનાથી કેમ બંધ હતું?
હેલો, હા બોલો. હા, હવે તમે મુકેશભાઈ થોડું વ્યવસ્થિત રીતે હાલશો ને તો મજા આવશે.
મજા એ જ આવશે કે વ્યવસ્થિત તમે હાલો.
હા, કારણ કે એક વસ્તુ છે કે હાલ જે ફીડર બંધ છે ને એ મારા વ્યક્તિગત કોઈ કામ માટે બંધ નથી અને એ ભાઈનું બંધ હતું.
હું તમને એવું કહું છું કે ખેડૂતનું અઢી મહિનાથી બંધ શા માટે હતું એમ પૂછું સાહેબ.
હા, એટલે તમે જો એક વસ્તુ છે કે તમે જે રીતના પ્રશ્નો પૂછો છો ને એનો જવાબ મારે તમને ખરેખર આલવો જરૂરી નથી, બરાબર?
હમ એમ હમ
તમે એવા કોઈ મારા અધિકારી કે નથી, તમારા નિયમ મુજબ તમારે જે ઓન પેપર આપવું એ આપી દેજો.
સાહેબ, હું જનતાનો પ્રતિનિધિ છું, ખેડૂતોનો પ્રતિનિધિ.
જનતાના પ્રતિનિધિ હોય ને તો એનો આવો જવાબ આપવાની મારી જોડે એ નથી કે મારે તમને પર્ટિક્યુલર કેમ બંધ છે શું છે એનો જવાબ આપવો, બરાબર?
હા હા, તમે મને કીધું કે એનું અઢી મહિનાથી બંધ છે એવું.
હા, એ તમે જે જે રીતે વાત કરો છો ને એ પછી જાજી નહીં મજા આવે.
હા, જાજી મજા લેવી જ છે આપણે.
હા, તમારે બાકી નિયમ મુજબ જે થતું હોય ને એ મુકેશભાઈ કરી લેવાની છૂટ છે.
હવે તમે એમ બોલ્યા ને પંચાલ સાહેબ, તમે બોલ્યા ને કે નિયમ મુજબ, તો નિયમ મુજબ એનું અઢી મહિનાથી બંધ.
હા હા હા, બસ એનું કનેક્શન બંધ હતું, વરસાદના લીધે થાય એવું નતું, એટી અને એટી ભેગી હતી, વચ્ચે કામ કરવા ગયા હતા.
હા હા, તો નિયમ મુજબ તમારે એને ચોવીસ થી અડતાલીસ કલાકમાં લાઈટ આપવી જોઈએ.
એટલે એ ભાઈ એ તમારે, હા, તમે ચોવીસ કલાકમાં હોય તો તમારા નિયમ મુજબ જે ફરિયાદ કરવી હોય ને એ કરી દો.
આવું મેં વાંચ્યું. હા, તમે કોઈથી નથી બીતા?
બાકી અમારે જે રીતે કામ કરવું છે, હા, તમારે જે રીતે કરવું હોય.
તમે કોઈથી નથી બીતા કાયદાથી?
હવે મુકેશભાઈ તમારો ફોન એ હું નહીં ઉપાડું, તમે ખોટી માથાકૂટ ફોન ઉપર કરશો ને તો તમે ફોને નહીં ઉપાડું, તમારે જ્યાં રજૂઆત કરવી એ કરી દેજો, બરાબર?
તો ઉપાડતા. હા, આ ધમકી છે તમારી.
હા બસ, હા તમારે એ. હવે મને આ બાબતે ખોટો ફોન ના કરતા.
કેમ ભાઈ સાહેબ, તમે અધિકારી નથી અમારા?
હા હો.
આપે જે ઓડિયો ક્લિપ સાંભળી તે ઝાંઝમેર સીટના કોંગ્રેસના તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈ મકવાણા અને પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર પીવી પંચાલ સાથે વાતચીતના છે. આ બાબતે તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈ મકવાણા શું કહી રહ્યા છે, સાંભળીએ વધુ વિગત તેમની પાસેથી.
નમસ્કાર, મારું નામ મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા. વાત કરવી છે આજે લાઇટ બારામાં, ખેડૂતોને જે વીજળી મળે છે એગ્રીકલ્ચરની, ખેતીવાડીની, એના બારામાં થોડીક વાત કરવી છે. આજે સવારે થોડાક ખેડૂતોના મારા પર ફોન આવ્યા, એટલે ફોન આવ્યા એટલે મને કે સાહેબ આજ લાઇટ કાપ છે. મેં કીધું મને બહુ ખાસ ખ્યાલ નથી કે લાઇટ કાપ છે કે નહીં, લો ને જાણી લઉં. એટલે મેં એક સાહેબને ફોન કર્યો, હેલ્પર છે, લાઇનમેન. તો મને કે મુકેશભાઈ હું રજા ઉપર છું એ કે. મેં કીધું કંઈ વાંધો નહીં. એટલે બીજા સાહેબ જે લાઇન ઉપર હતા એને મેં ફોન કર્યો. મેં કીધું સાહેબ આજ તમે કાપ રાખ્યો? તો કે હા, અહીં કે એલસી લીધી છે. મેં કીધું સાહેબ તમે એલસી લીધી એનો અમને કોઈ વાંધો નથી, પણ વારંવાર આ રીતે તમે ગમે ત્યારે આવીને રિપેર કરવા મળો તો અમારા ખેડૂતોએ શું સમજવાનું કે અમે સવારમાં મજૂર કર્યા હોય, વાડીએ માણસ રાખ્યો હોય પાણી વાળવા કે આ તે, તો દરેક માણસ તો કંઈ ખેડૂત ખેતી પણ કરતા હોય ને બીજું કામ એ કરતા હોય ને, એટલે માણસ રાખે. એટલે માણસ સવારે આઠ નવ વાગે આવે અને માણસ આવે ને ત્યાં લાઇટ વહી જાય. એટલે કહેવાનું એવું થાય છે કે આ લોકોને જાણ કરવી જોઈએ. તો મેં સાહેબને ભારપૂર્વક કીધું કે તમારે જાણ કરવી જોઈએ, જાણ કરીને પછી એલસી લેવાય. એટલે ખેડૂતો આગલા દિવસે કામ હોય ને તો આગલા દિવસે જાણ કરો ને. એટલે હા, તો મેં સાહેબને કીધું કે મેં કીધું આગલા દિવસે તમે જાણ કરી દેતા હોય ને તો એ કે અમારે ખેડૂતો એ પ્રમાણે વ્યવસ્થા કરે. કે.